વલસાડ ધોબી તળાવ અને મોગરાવાડી ખાતે સિટી પોલીસની ટીમ દ્વારા આકસ્મિક કોમ્બિંગ હાથ ધરાતા અસામાજિક તત્વોમાં ફફડાટ મચી જવા પામ્યો. રેડ દરમિયાન પીઆઈ ડીડી પરમારની ટીમે બુટલેગરોને ત્યાં દારૂનો જથ્થો મળી આવતા ચકચાર મચી. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના હેઠળ સિટી પીઆઈ ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ વલસાડ શહેરને લગતા અલગ અલગ સ્લમ વિસ્તારોમાં આકસ્મિક કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના ધોબી તળાવ પોલીસ ચોકીના ઇન્ચાર્જ પીએસઆઈ અલકાબેન પટેલ, ડી સ્ટાફ પીએસઆઈ ડેનિશ પટેલ દ્વારા તેમની ટીમ સાથે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં વિસ્તારના લિસ્ટેડ બુટલેગરો અને માથાભારે ઈસમોના ઘરોમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ત્રણથી વધુ દારૂના કેસો સહિત ગુનાહિત ઇતિહાસ ધરાવતા માથાભારે ઈસમોને ત્યાં ચેકિંગ કરી મોનિટરિંગ કર્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં પોલીસ કાફલો વિસ્તારમાં કોમ્બિંગ કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો.